આ સાયબર ક્રાઇમ અવેરનેસ માટે અમે આ પખવાડા માટે આ સાયબર સંવાદની ડ્રાઈવનું આયોજન કર્યું છે અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા આપણે તમામ સ્કૂલ કોલેજીસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ છે એસોસિએશન છે મેડિકલ કોલેજીસ છે તથા આ સૌ પ્રથમવાર અમે રેસિડેન્શિયલ સોસાયટીના ક્લબ અને મેન એમના જે સોસાયટીની અંદર જે ગ્રાઉન્ડ્સ છે એમાં જઈને આપણે સાયબર અવેરનેસની એમને ક્રાઇમ વિશે માહિતી આપવાના છીએ સાયબર સેફટી વિશે અમે ટિપ્સ આપવાના છીએ અને વન નાઇન થ્રી ઝીરો અને ગવર્મેન્ટની જે વેબસાઇટ્સ છે એમાં કઈ રીતે સાયબર ફ્રોડ એ લોકો દાખલ કરી શકીએ અને શું અડચણરૂપ આ થાય છે એના માટે અમે એમની સાથે આ સંવાદ રાખવામાં આવ્યું છે જેમ સંવાદ વર્ડ છે આ એક ડાયલોગ છે કન્વર્સેશન છે જેમાં અમે એમ અમારા તરફથી એમને માહિતી પણ આપીશું તથા એમના શું પ્રશ્નો છે એમને શું પ્રોબ્લેમ આવે છે અને આ ક્રાઈમને કંટ્રોલ કરવા માટે આપણે પબ્લિકને પણ કઈ રીતે આમાં સહયોગી બનાવી શકીએ છીએ એના માટે આ ચૌદ દિવસની અમે ખાસ ડ્રાઈવનું આયોજન રાખ્યું છે આના અંતર્ગત અમે એક રીલ કોમ્પિટિશન પણ રાખી છે જેમાં નેવું સેકન્ડની રીલ સાયબર ક્રાઈમ વિશે રીલ બનાવીને એ અપલોડ કરી શકે છે ગૂગલ ડ્રાઈવ પર ફોર્મેટ છે એમાં એ રીલ અપલોડ કરી શકે છે જેમાંથી પ્રથમ ત્રણ રીલને આપણે વિજેતા પુરુષ ડિક્લેર કરીશું અને એમને સન્માનિત કરીને પુરસ્કાર પણ આપવાના છીએ આ આખી ડ્રાઈવની થીમ છે જે મેઇન થીમ છે સાયબર સેફ અમદાવાદ છે અને એના અંતર્ગત આપણે ટેગલાઇન રાખી છે થિંક બિફોર યુ ક્લિક એટલે જે પણ આપણે લિંક કે કોઈ પણ ઓનલાઈન કન્ટેન્ટ ક્લિક કરતા હોઈએ છીએ એના પહેલાં આપણે વિચારવું જોઈએ આ થીમ ઉપર આ ડ્રાઈવ આયોજન કર્યું છે કેવી અલગ અલગ સંસ્થાઓ છે અને લોકો ને નોલેજ મળે ને અવેરનેસ આવે તો ચર્ચા વિચારણા અમે અમારા તરફથી પ્રેઝન્ટેશન છે તથા અમારા તરફથી એર પણ અમે તૈયારી કરી છે અને આમાં હાલ સુધી અમારે ચૌદ દિવસ માટે ઘણા સ્કૂલ કોલેજીસ એ કન્ફર્મેશન પણ આપી દીધું છે કે આ કાર્યક્રમ આયોજન કરવાનું છે થોડાક સોસાયટીઝમાં પણ આ કન્ફર્મ થયું છે તે સાથે સાથે અમે રવિવારના દિવસે હેપી સ્ટ્રીટ જે લો ગાર્ડન છે ત્યાં પણ જનરલ પબ્લિકને અવેરનેસ થાય આલ્ફા મોલ છે અને અનેક આવી રીતે પબ્લિક પ્લેસેસ છે એમાં પણ આ કાર્યક્રમ આયોજિત કરીને લોકોને આ

90 सेकेंड ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।